આ તુરખેડાના બસકરિયા ફળિયામાં વસતા એક આદિવાસી ભીલ પરિવારની વહુ કવિતાબેન કિશનભાઈનું અકાળે અવસાન થયું. અકાળે એટલા માટે કે આ વિસ્તારમાં દવાખાનાની સગવડતા, રસ્તાની સગવડતા દરેકની ઉણપ છે. ઉણપને કારણે એના હેલ્થને લગત સેવાઓ નહીં મળી શકી, પરિણામે રસ્તામાં એનું મોત થયું. સફાળી સરકારે જાગી છે. નામદાર હાઈકોર્ટે પણ આ આને ધ્યાનમાં લીધું છે, ત્યારે રસ્તાઓ બંધ છે. આ એક માત્ર તુરખેડાના બસકરિયાના પ્રશ્ન નથી. હાફેશ્વર જેવા હાફેશ્વરના બારેક ફળિયા છે, ત્યાં પણ ઘણા બધા ફળિયામાં જવાના રસ્તા બાકી છે. આ બાજુ આમા ડુંગરના બીજા ફળિયા હોય ત્યાં જવાનો બાકી છે. આ બાજુ નીચેના ગામડા કોટબી, કરવી, પડવાણી, માણકા, છોટવાણી સુધીના ગામડાઓ છે, એ જંગલના જે વિસ્તારના છે અને એ રસ્તા બનાવવાના થાય તો વડાપ્રધાન ગ્રામીણ સડક યોજનામાં રસ્તા લેવા પડે, નહીં તો જિલ્લા પંચાયત કે સ્ટેટ હાઈવેવાળા આને બનાવી શકવાના નથી. આનું પૂરતું ફંડ વડાપ્રધાન ગ્રામીણ સડકમાં જ મળવાનું છે. ત્યારે આ વિસ્તારના બધા આગેવાનો સાથે મળીને નવા રસ્તાઓ કેમ થાય એનો અમે બધા સહિયારો પ્રયત્ન કરવાના. અમે કવિતાબેનના કુટુંબમાં મળીને આવ્યા છે, સાંત્વના પાઠવી છે. આદિવાસીના રીત રિવાજ મુજબ અમારે આર્થિક મદદ જે કરવાની થાય એ કરીને આવ્યા છે. ત્યારે આ વિસ્તારમાં રસ્તાની સગવડતા કરજો. ચૈતરભાઈ પણ છે, અમે રામસીભાઈની હાથે વાત થઈ છે. આમાં પક્ષાપક્ષીથી દૂર રહીને આ વિસ્તારના જે ગામડા છે એ ગામડા બધા ફળિયામાં વસેલા છે અને એ ફળિયામાં કઈ રીતના રસ્તા થાય એનું આયોજન બધા સાથે મળી, સરપંચોને સાથે મળીને પૂછીને ભવિષ્યમાં કયા રસ્તા લેવા પડે જરૂરિયાતવાળા, એ રસ્તાઓનું માર્કિંગ થાય. મને એવો ખ્યાલ છે કે ત્યાં સુધી વડાપ્રધાન ગ્રામીણ રોજગાર યોજનામાં કામો થયેલા છે, પણ વડાપ્રધાન ગ્રામીણ સડક યોજનામાં આ વિસ્તારના ગામડાઓનો સમાવેશ થાય તો જ રસ્તો સારો થઈ શકે. બાકી ગુજરાત સરકારની કોઈ તાકાત નથી કે આ વિસ્તારમાં રહી ગયેલા જે વંચિતો છે એને રસ્તો આપી શકે. મૂળ જંગલની જમીનનો પ્રશ્ન આવવાનો એટલે વડાપ્રધાન ગ્રામીણ સડક યોજનામાં જ આ વિસ્તારના તમામ રસ્તાઓ લેવા લેવા જોઈએ અને એના માટે બધા આગેવાનો ભેગા થઈને ક્યાં ક્યાં કેવું કરવું એ સંયુક્ત રીતે કલેક્ટિવલી એની રજૂઆત અમે કરશું.